નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં? ચાલો આજે આપણે એક વફાદાર પ્રાણી કૂતરા વિશે જાણીશું. કૂતરો એક પાલતુ પ્રાણી છે. તે માણસોનો વફાદાર મિત્ર છે. કૂતરા ઘણા રંગો અને કદના હોય છે. તેઓ બાળકો સાથે રમવાનું પસંદ કરે છે. કૂતરો રોટલો, રોટલી અને દૂધ ખાય છે. તેને ચાર પગ હોય છે. તેને બે કાન હોય છે. તેને એક પૂંછડી હોય છે. તે ઘરની ચોકી કરે છે. કૂતરાને સંસ્કૃતમાં શ્વાન કહેવાય છે અને અંગ્રેજીમાં dog dog કહે છે. આભાર બાળમિત્રો, હવે પછી બીજા વિડીયોમાં મળીશું.